અમદાવાદમાં સોલાર પેનલ ફ્રેમ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરાયું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. સૌર ઉર્જામાં ભાગીદારી માટે ભારત હવે પોતાનો પ્લાન્ટ શરૂ કરશે. હાલમાં 90% સોલર પેનલનું દેશમાં આયાત કરવામાં આવે છે. મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટમાં 300 લોકોને રોજગારી આપવામાં આવશે. 28,000 ચોરસ મીટરની જગ્યામાં પ્લાન્ટ શરૂ કરવામાં આવશે. આગામી એક મહિનામાં પ્લાન્ટ સંપૂર્ણ રીતે શરૂ કરવામાં આવશે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ હોય એટલે એમને તો જલસા જ છે, કેમ કે ઇન્ડસ્ટ્રીને મહત્વ આપવું એની પ્રાયોરિટી એ પીએમ સાહેબ કાયમ કરતા હોય છે. મને યાદ છે, એ લોકો તો ફ્રેમ બનાવે છે. ભરૂચના બોરોસિલમાં એક અગ્રવાલની લગભગ 300 વીઘા જમીનમાં એમની ફેક્ટરી છે. એ લોકો ગ્લાસ બનાવે છે અને મારા સંસદીય મત વિસ્તારમાં વારી ગ્રુપ છે, એ પેનલ બનાવે છે. એટલે આ ત્રણેયનો સમન્વય થાય ત્યારે આ તમારી સોલાર પેનલ બને. વારી ગ્રુપે જ્યારે આ રજૂઆત કરી ત્યારે મેં પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના ધ્યાને વાત મૂકી હતી અને એમણે બાકીના બધા અભિપ્રાય લઈને ચર્ચા કર્યા પછી જે કંઈ નિર્ણય લીધો એ ખરેખર આ ઇન્ડસ્ટ્રીના માટે ખૂબ હિતનો નિર્ણય હતો.
અમે અત્યારે રાજકોટ ખાતે ઇન્ડિયાનો સૌથી મોટો સોલાર ફ્રેમનો પ્લાન્ટ નાખી રહ્યા છીએ અને તેના માટે થઈને અહીંયા ઇનોગ્રેશનની આપણે ઇવેન્ટ રાખી છે. આજથી અમારું ટ્રાયલ પ્રોડક્શન શરૂ થશે અને મંથ એન્ડ, જુલાઈના એન્ડ સુધીમાં અમે કોમર્શિયલ પ્રોડક્શન શરૂ કરીશું. અમારા પ્લાન્ટની કેપેસિટી 2000 ટન પર મંથ છે, જે એનો 6 ગીગાવોટ જેટલું સોલારનું ઉત્પાદન કરી આપશે પર યર. એટલે પહેલાં અત્યાર સુધી 95% ફ્રેમ એ ચાઇનાથી ઇમ્પોર્ટ થતી હતી અને સરકાર એનો નરેન્દ્ર મોદી સાહેબના એનો નેતૃત્વમાં એ લોકોને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરવા માટે એ લોકોએ ચાઇનાના ઇમ્પોર્ટમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી 11 મહિના પહેલાં નાખી અને એના લીધે ચાઇનાનું કોસ્ટિંગ વધી ગયું અને અમારે અહીંયા લોકલ પ્રોડક્શનનું વાયબિલિટી વધી ગઈ. એટલે હવે જેમ જેમ લોકલ પ્રોડક્શન વધશે એમ એમ ચાઇનાનું ઇમ્પોર્ટ ઓછું થશે અને મેક ઇન ઇન્ડિયા પ્રમોટ થશે.